નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદીઓના પ્રિય તહેવાર એટલે કે કાંકરિયા કાર્નિવલ 2025નો 25 ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. કાર્નિવલના પ્રારંભે યોજાયેલી Carnival parade local to global theme સાથે નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. ડ્રોન શોમાં આત્મનિર્ભર ભારત, સ્વદેશી અભિયાન સહિતની રચનાઓએ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. દેશભક્તિના ગીતો સાથે અદ્ભુત લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ યોજાયો હતો, ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમમાં કીર્તિદાન ગઢવીએ રંગ જમાવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રૂપિયા 526 કરોડથી વધુના 109 વિવિધ પ્રજાલક્ષી વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કર્યું હતું. કાર્નિવલના પ્રથમ દિવસે drone show, light and sound show તથા પ્રખ્યાત ગાયક કીર્તિદાન ગઢવીના સાંસ્કૃતિક કાર્યક્રમથી કાંકરિયાનું આકાશ ઝળહળી ઉઠ્યું હતું, જ્યારે કાર્નિવલ પરેડે નગરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ઓપનિંગ ડે પર કુલ 1,31,255 મુલાકાતીઓએ કાર્નિવલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈને જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કાંકરિયાની કાયાપલટ કરીને અમદાવાદીઓને આનંદ અને ઉલ્લાસ મળી રહે તે માટે કાંકરિયા કાર્નિવલની શરૂઆત કરાવી હતી, જે પરંપરા આજે પણ સતત ચાલુ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 16મો કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ થયો છે. આ સાથે રૂપિયા 526.78 કરોડના વિવિધ પ્રજાલક્ષી વિકાસ પ્રકલ્પોની ભેટ નગરજનોને મળી છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાનના માર્ગદર્શનમાં એએમસી દ્વારા અમદાવાદને Kankaria lakefront, Sabarmati riverfront, Atal bridge, shopping festival, flower show, kite festival સહિતના અનેક આકર્ષણો ભેટ મળ્યા છે. નગર નાગરિકોને મનોરંજનની સુવિધાઓ મળવાની સાથે શહેરમાં જનસુખાકારી વધે અને હેપીનેસ ઇન્ડેક્સ ઊંચો આવે તે વડાપ્રધાનની નેમ છે. શહેરીજનોની સુખાકારી બાબતે ગુજરાતે અનેક કીર્તિમાન સ્થાપિત કર્યા છે. તેમણે ગૌરવપૂર્વક જણાવ્યું હતું કે પહેલા કાંકરિયાની ઓળખ ફક્ત તળાવ પૂરતી સીમિત હતી. નરેન્દ્રભાઈએ આ તળાવની કાયાપલટ કરી અને કાંકરિયા કાર્નિવલની શરૂઆત કરાવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનના પરિણામે આજે કાંકરિયા તળાવ અને કાંકરિયા કાર્નિવલ બેનમૂન અને અજોડ બન્યા છે. કાંકરિયા કાર્નિવલ વિરાસત ભી વિકાસ ભીના મંત્રને સાકાર કરે છે. આજે વિકાસના અનેક પ્રકલ્પોના લોકાર્પણ થયા છે, ત્યારે આ કાંકરિયા કાર્નિવલ હવે વિકાસ કાર્નિવલ પણ બન્યો છે.
શહેરમાં વસતા ગરીબ અને સામાન્ય પરિવારને હરવા ફરવા અને મનોરંજન માટેની સુવિધાઓ તેમને પોસાય તેવા ખર્ચથી મળે તેવો હેપીનેસ ઇન્ડેક્સ વૃદ્ધિનો અભિગમ વડાપ્રધાનશ્રીએ અપનાવ્યો છે. તેમની વિઝનરી લીડરશીપમાં શહેરી જનસુખાકારીમાં ગુજરાતે નવા કીર્તિમાન મેળવ્યા છે. શ્રી મોદી સાહેબે અમદાવાદ મહાનગરને તો કાંકરિયા લેક ફ્રન્ટથી પબ્લિક સ્પેસ ફોર પીપલની ઉત્તમ ભેટ આપી છે. સાબરમતી Riverfront, Atal Bridge, flower show, shopping festival, book fair સહિતના અનેક નવીન પ્રકલ્પો અમદાવાદને શ્રી મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિથી મળ્યા છે. 2008માં તેમણે કાંકરિયા કાર્નિવલની શરૂઆત કરાવીને શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને રિક્રિએશન ટ્રાન્સફોર્મેશન કર્યું છે. લોકો અહીં આવીને મનોરંજનની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોથી આપણી વિરાસત સાથે પણ જોડાય તેવો વિરાસત ભી વિકાસ ભીનો ધ્યેય પાર પડ્યો છે. આપણે પણ એ જ પરંપરા તેમના નેતૃત્વમાં આગળ ધપાવતા આજે કાંકરિયા કાર્નિવલના ઉદ્ઘાટનની સાથે 526 કરોડથી વધુ રકમના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં water distribution station, pumping station, drainage, બાગ બગીચા અને શાળાઓના નવા મકાન મળ્યા છે. લોકોને ગુણવત્તાયુક્ત લાઇફસ્ટાઇલ મળે તે માટે ઓક્સિજન પાર્ક, રિક્રિએશનલ એક્ટિવિટી માટે તળાવો, લાઇબ્રેરીઓ પણ હવે બની રહ્યા છે. આ આખા કાંકરિયા કાર્નિવલ અમદાવાદ મહાનગર માટે વિકાસ કાર્નિવલ પણ બન્યો છે.
મુખ્યમંત્રીએ વર્ષ 2024માં કાંકરિયા લેકફ્રન્ટની 42 લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી હોવાનો ઉલ્લેખ કરી સ્વચ્છતા પર ભાર મૂકી નાગરિકોને સહયોગ કરવા અપીલ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પ મુજબ 2047 સુધીમાં વિકસિત ભારતને સાકાર કરવા માટે શહેરોને વધારે સસ્ટેનેબલ અને સુવિધાયુક્ત બનાવવા આહ્વાન કર્યું હતું.
કાંકરિયા કાર્નિવલથી એને એક નવી ઓળખ અને ઊંચાઈ પ્રાપ્ત થઈ છે. કાંકરિયા કાર્નિવલ નૃત્ય, સંગીત, મલ્ટીમીડિયાના વિવિધ કાર્યક્રમોની સાથે આપણી સંસ્કૃતિ અને મોડર્ન ટેકનોલોજીના સમન્વય ધરાવતા નવા ભારતનું પ્રતીક બન્યો છે. જેમ જેમ કાંકરિયા કાર્નિવલની લોકપ્રિયતા વધતી ગઈ, આ નવા આકર્ષણો જોડાતા ગયા, તેમ આવનાર લોકોની સંખ્યા પણ વધતી ગઈ. મને જણાવવામાં આવ્યું કે 2024માં 42 લાખથી વધુ મુલાકાતીઓએ કાંકરિયા લેક ફ્રન્ટનો આનંદ માણ્યો હતો. આપણા કાંકરિયાની રોનક જાળવી રાખવા સ્વચ્છતા ખૂબ મહત્ત્વની છે અને અહીં આવતા દરેક લોકો સ્વચ્છતા માટેની જાગૃતિ રાખે તે અભિનંદનને પાત્ર છે.
આ અવસરે મુખ્યમંત્રીના હસ્તે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત પોષણ કીટનું વિતરણ કરાયું હતું. મેયરે ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને રોશનીના તહેવાર નાતાલની પણ સૌ નગરજનોને શુભેચ્છા પાઠવી હતી.
મુખ્યમંત્રીએ પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની 101મી જન્મજયંતિ નિમિત્તે ભાવવંદના અર્પી હતી. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2014થી અટલજીના જન્મદિવસને ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવવાની શરૂઆત કરાવી હતી. સુશાસન થકી છેવાડાના લોકોને વિકાસના મુખ્ય પ્રવાહમાં જોડી શકાય છે. આ પ્રસંગે પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ, શહેરી વિકાસ રાજ્યમંત્રી દર્શનાબેન વાઘેલા, સાંસદો હસમુખભાઈ પટેલ અને દિનેશભાઈ મકવાણા, ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી, ધારાસભ્યો, એએમસી કમિશનર બંછાનિધિ પાની તથા ઔડા સીઈઓ ડીપી દેસાઈ સહિત ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.